નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફતેપુરા તાલુકાના ફતેપુરા ખાતે હાટ બજારમાં સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત તથા જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રી ડોક્ટર RD Pahadiya તેમજ ફતેપુરા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર સુરેશ આમલિયાર સાહેબના માર્ગદર્શન હેઠળ હાલમાં ચાલી રહેલ સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ફતેપુરા ખાતે હાટ બજાર પ્રચાર પ્રસાર કરવામાં આવ્યું હતું.
ઘણું નુકસાન થાય છે.
હોવા, હોવા.
તે સાંભળી લે.
હા.
હવે રક્તપિત્ત એક કેવો રોગ છે તને સમજાવું.
કેવો?
અલ્યા, તારી રાબ કાઢું, ધીરે રહીને પકડાય છે ટાવર. હા પણ રક્તપિત્ત એક એવો રોગ છે કે શરીરના કોઈ પણ ભાગ પર આછું ઝાંખું રતાશ પડતું સાઠું હોય, સાઠું.
હા હા બોલો બોલો. અરે રંગલી, આબળ આબળ, હું ભીલા જેવું થાય, કોળા જેવું થાય, તુમડા જેવું થાય.
અરે તારી તુમડા જેવું નહીં, કોળા જેવું નહીં અને મોસંબી જેવું નહીં.
હા, તો રાતું રાતું છે ને?
હા પણ આછું ઝાંખું અને રતાશ પડતું સાઠું થાય આપણા શરીર પર. અંદર ગાંઠ આવે પછી ઝીણી અને રતાશ પડતી હોય.
હોવા, હોવા.
પછી આજે ભ્રમણના વાળ કરી જાય. પછી જ્ઞાન તંતુ જાડા થઈ જાય.
હોવા, હોવા.
અને આપણે આપણા આંગળા વળી જાય, પછી આપણા પગ વળી જાય, આવી પરિસ્થિતિ.
આબળ, આબળ.
હા.
અમારા બધા તેલિયો કાકો ખરો ને?
તેલિયો પેલો આપણે?
હા, તેલિયો કાકો.
આ પેલી ભાભી સમસુડીનો ઘરવાળો?
હા, સમજુ ને.
હા, બરાબર.
એની આંગળા વળી ગયા હતા, આ પગ વાટા થઈ ગયા હતા.
હા, એટલે એને જલ્દી ઉતાવળ ના કરી, દવા ના કરાવી એટલે. અરે તારી આભળ, આ આવો કોઈ દર્દી માલુમ પડે ઘરમાં, ગામમાં, ફળિયામાં, તો આપણે શરીરના કોઈ પણ ભાગ પર આછું ઝાંખું રતાશ પડતું સાઠું હોય અને સાઠા ઉપર પાછું બેરાસ હોય, બેરાસ.
હા, હા. હા, ચાકડી ગોપે ના ખબર
પછી જ્ઞાન તંતુ જાડા થઈ જાય.
હોવા, હોવા.
પછી.